એક રૂપિયો 401 બોલવું ભાઈ, બે, બે રૂપિયા 402 બોલવું ભાઈ કોઈને.
એ ટોપ માલ છે ભાઈ, સાઈઝ વાળો.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 24 રૂપિયા, 25, 26, 28, 29, 32, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા 440, 40, 40, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 54 રૂપિયા 454 બોલવું ભાઈ કોઈને.
ઉપર માલ છે. હલો ભાઈ, હલો, સારું છે ભાઈ.
54 ત્રણ વાર રાજ. હાલો આગળ. 300 બોલવું ભાઈ કોઈને. 301, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 335, 335, 36, 37, 40, 41, 42, 44, 48, 50, 50 રૂપિયા 350 બોલવું ભાઈ. 51, 51 રૂપિયા, 52, 52, 352 બોલવું ભાઈ. 53, 54, 55, 56, 58, 58, 59 રૂપિયા, 59, 61, 62, 63, 65, 65 રૂપિયા 365 બોલો. ત્રણ વાર ગાજી. હાલો આગળ.
એ ભાઈ, સારું છે ભાઈ.
80, 85, 86, 90, 92, 95, 99, 399, ચાલો 400, 400 રૂપિયા, 401, 400, ત્રણ વાર એક, બે, હાલો 400,
હાલો ભાઈ, તો તેલી મૂકો ભાઈ, દીપક કુમાર મારો. ભાઈ, ખેડૂત આગળ રહેજો બાપા, આવવા દેજો.
400 રૂપિયા 400 બોલું ભાઈ. એક, એક રૂપિયો 401, 2, 3, 4, 5, 10, 12, 15, 15 રૂપિયા, 16, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા 422 બોલું ભાઈ.
સારું છે આડુભાઈ.
23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31 રૂપિયા 431, 32, 32 રૂપિયા 433, 34, 35, 36, 37, 38, 39, 41, 2, 41 રૂપિયા 441, 42, 42, 43, 44, 445, 45 રૂપિયા, 46, 47, 48, 48 રૂપિયા 448 બોલો.
ભાઈ, ટોપ છે ભાઈ. માલ ટોપ માલ છે ને.
49, 50, 51, 52, 52, 53, 53 રૂપિયા 454, 55, 56, 55 રૂપિયા, 56, 456, ત્રણ વાર ગાજી. હાલો આગળ. ભાઈ કોઈને 301, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા 351, 52, 51, 56, 56 રૂપિયા 356, 57, 58, 58 રૂપિયા, 59, 59, 60, 61, 65, 61, ત્રણ વાર ઉરાજ.
અરે છોકરાને મજા ન.
હાલો આગળ.
એમ
50 રૂપિયા, 52, 57, 60, 70, 75, 75, 275 બોલવું ભાઈ કોઈને.
આજ થોડું છે, તારીખ બદલાણી પાછી તારીખ.
275, 73, 78, 78, 80, 82, 85, 90, 92, 95, 95 રૂપિયા 296, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને.
એ તારું આમ આગળ રાખની પેડ ઘડી.
35, 36, 36, 37, 37.
સારું છે.
160 થેલી. 70, 75, 95, 402, 2 રૂપિયા 402 બોલો, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 428, 29, 29, 29, 30, 31, 32, 33, 433 બોલવું ભાઈ કોઈને.
હલો ભાઈ, 160 થેલી. હાલ છે ભાઈ.
433, 33 રૂપિયા, 34, 34, ત્રણ વાર રાજ. હાલો આગળ.
15 થેલી.
201, 1 રૂપિયો 201 બોલવું ભાઈ. 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 55, 55 રૂપિયા ત્રણ વાર આરતી. હાલો આગળ. 351, 85, 90, 95, 96, 99, 401, 2, 3, 4, 4 રૂપિયા 404.
51 છે લેલો ભાઈ.
ત્રણ વાર હાલો
સારું છે સાહેબ, કરજો.
હાલો, હાથ ને ત્રણ.
રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 370, 72, 75, 80, 85, 86, 90, 90 રૂપિયા 92, 95, 99, 401, 2, 3, 3 રૂપિયા 403 બોલવું ભાઈ કોઈને. ત્રણ, ત્રણ વાર વ્રજ. હાલો 95 રૂપિયા, 96, 99, 401, 2, 3, 3 રૂપિયા 403 બોલવું ભાઈ કોઈને. 403, 403 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર. હાલો આગળ.
કેમાં છે?
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને.
બરોબર, 19 થેલી ભાઈ.
301, 2, 5, 6, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 342 બોલવું ભાઈ કોઈને. 42, ત્રણ વાર પિરામિડ. હાલો આગળ. 52, 55, 60, 61, 62, 70, 85, 381, 85, 86, 90, 92, 95, 395 બોલવું ભાઈ કોઈને. 395, 95.
96, 96.
96, 96, 97, 98, 400, 400 રૂપિયા એક, 1 રૂપિયો 402, 3, 4, 5, 4, ત્રણ વર્ષ.
400. 2, 4.
ચાલો આગળ.
હાલો, 20 થેલી ભાઈ, 20 થેલી.
300 રૂપિયા 350, 52, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 99, 399 બોલવું.
અચ્છા. કેમ છે લાલમાં? સારું છે ભાઈ તો.
400, 400, 1, 2,
હે? 1, 2, લેવું છે ભાઈ કે 2, 2. હા.
402 રૂપિયા 3, 3 રૂપિયા 404, 5, 6, 7, 8, 9, 10 રૂપિયા 410, 10 રૂપિયા ત્રણ વાર 1, 2, 380, 80 રૂપિયા 380.
29 થેલી, 29. હાલવા દેજો. હલો ભાઈ, 93 થેલી. હેલો.
380 રૂપિયા 80 બોલવું ભાઈ બોલ્યા. 380, 80 રૂપિયા એક, બે, અઢી વાર.
81, 83.
81, 82, 83, 85, 86, 89, 90, 91, 92, 91 રૂપિયા 391 બોલવું ભાઈ કોઈને.
લો સાઈઝ વાળું છે.
391, 91 રૂપિયા 92, 91, 92, 92 રૂપિયા 393, 93 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો એક મિનિટ. સાહેબ, હું જો. હલો ભનુ કાકા. 94.
94, 95, 96, 97, 98, 98 રૂપિયા 398, 99, 399 બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
399, ત્રણ વાર GS Patel. હાલો આગળ. 350 બોલવું ભાઈ કોઈને. 51, 51 રૂપિયા 352, 55, 65, 70, 75, 80, 85, 86, 90, 90 રૂપિયા 391, 91 રૂપિયા 92, 92, 92 રૂપિયા 393, ચોરા 95, ત્રણ વાર 300 ને ચોરા 15 99, 400, 2 5 5 રૂપિયા 400 6 7 8 10 12 15 18 18 20 21, 21 રૂપિયા 22, 22, 23, 24, 25, 26, 28, 29, 31, 31 રૂપિયા 431, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 45, 48, 49, 50, 450, 50, 51, 51 રૂપિયા 52, 53, 52 રૂપિયા ત્રણ વાર
સારું છે ભાઈ, સારું છે અબ્બાસભાઈ બોલે. સારું છે અલીભાઈ. ક્યાં સપ્લાય?
401, 2, 2 રૂપિયા 3, 4, 5, 6, 5, 15, 15 રૂપિયા 416, 16 રૂપિયા 15, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 425, 26, 27, 27 રૂપિયા 428,
વગણ વગણ વગણ.
29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા 38, 39, 39 રૂપિયા 439, 40, 43, 43, 44, 45, 46, 46, રૂપિયા 446, ત્રણ વાર પીજી.
400 રામ રામ કીધો.
હા હા વાંધો નહીં. 400 રૂપિયા 400 બોલવું ભાઈ બોલે 400, 400 રૂપિયા એક બે અઢી વાર 400 ભાઈ બોલે એક એ બે ત્રણ ચાર પાંચ છ બાર 15 15 રૂપિયા 400 15 બોલો 400 15 16 17 18 20 21 22 24, 24 રૂપિયા 424 ત્રણ વાર કનુભાઈ માતુભાઈ હાલો આગળ.
એટલે સારું છે. હોળ હોળ. એટલે સારું છે.
61, 61 રૂપિયા 361 બોલવું ભાઈ 62, 62, 70, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 97, 98, 400, 1 2 3
અરે એની વકલે પૂછી લેવાનું. કેટલી ઠેલી છે?
એમાં 15 થેલી.
4 5 6 7 8 9 10, 10 રૂપિયા 11, 12, 13, 13 રૂપિયા 413 ત્રણ વાર
સારું છે ભાઈ.
હાલો ભાઈ 29.
361, 41 રૂપિયા 361, 61, 61 રૂપિયા 61 બોલું 62, 63, 62, 68, 69, 369 બોલો 370, 70 રૂપિયા 370 બોલો 71, 71, 72, 73, 74, 75, 78, 79, 80, 380, 380, ત્રણ વાર પીપી.
51, 65. 369 છે. 370 છે.
હાલો આગળ.
હાલો ભાઈ, 115 થેલી.